જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યાના અધ્યક્ષ સ્થાને સરસ મેળો 2025 સંદર્ભે પત્રકાર પરિષદ યોજાઈ. આત્મનિર્ભર ભારત અભિયાન થકી વર્ષ 2047 સુધીમાં ભારત દેશ વિકસિત દેશ બની શકે છે. સ્થાનિક સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન મળે તે માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વોકલ ફોર લોકલનું સૂત્ર આપ્યું છે. amreli સ્થિત ફોરવર્ડ સ્કૂલ ગ્રાઉન્ડ ખાતે તારીખ 28 સપ્ટેમ્બર 2025 સુધી પ્રાદેશિક સરસ મેળાનું ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે પરંપરા, પ્રગતિ અને આત્મનિર્ભરતા એક સાથે અમરેલીના સરસ મેળામાં જોવા મળી રહી છે. જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યાના અધ્યક્ષ સ્થાને સરસ મેળો 2025 સંદર્ભે પત્રકાર પરિષદનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. જિલ્લાના પત્રકારશ્રીઓએ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા વિકાસ અધિકારીઓ પ્રાદેશિક સખી મેળાના આયોજન વિશે વિગતે માહિતી પૂરી પાડી હતી. ઉલ્લેખનીય છે કે ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે Gujarat Livelihood Promotion Company Limited દ્વારા મહિલાઓના સશક્તિકરણ માટે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન NRLM યોજના હેઠળ કાર્યરત મહિલા સ્વસહાય જૂથ અને સખી મંડળોને કૌશલ્ય તાલીમ દ્વારા આજીવિકા પ્રવૃત્તિઓ સાથે જોડાણ કરવામાં આવે છે. ઉત્પાદકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા સ્વસહાય જૂથોને ચીજ વસ્તુઓનું પ્રદર્શન સહ વેચાણ માટે પ્લેટફોર્મ મળી રહે તે માટે amreli ખાતે 10 દિવસીય પ્રાદેશિક સખી મેળાનો પ્રારંભ તારીખ 19 સપ્ટેમ્બરના રોજ કરવામાં આવ્યો હતો, જેમાં કુલ 58 સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. આ મેળામાં હેન્ડીક્રાફ્ટના કુલ 10 સ્ટોલ છે, જેમાં મોતી કામની બનાવટ જેમ કે તોરણ, ઝુમ્મર, પર્સ, ઊનના રૂમાલ અને ઊનની બનાવટથી વિવિધ ચીજ વસ્તુઓ ઉપલબ્ધ છે. હેન્ડલૂમના કુલ 8 સ્ટોલ છે, જેમાં આસન, પગલું છણિયા, ડ્રેસ મટીરિયલ, સાડી, ચણિયાચોળી, ભરતકામવાળી કોટી વગેરે વસ્તુઓ ઉપલબ્ધ છે. પૂજા સામગ્રીના કુલ 6 સ્ટોલ છે, જેમાં અગરબત્તી, ધૂપ, કંકુ, માતાજીની વિવિધ ભાતવાળી ચુંદડી, મોતીના હાર, માળા, શ્રી કૃષ્ણના વાદ્ય સહિતની ચીજ વસ્તુઓ સામેલ છે. પ્રાકૃતિક અને ઓર્ગેનિક ચીજ વસ્તુઓ માટે કુલ 5 સ્ટોલ છે. માટીકામ, આયુર્વેદિક દવાઓ, હેલ્થ અને હાઇજીન, ફૂટવેર, ઇમિટેશન જ્વેલરી, વિવિધ ખાદ્ય વસ્તુઓના સ્ટોલ છે. મુલાકાતીઓ આ તમામ સ્ટોલની મુલાકાત લઈને ગમતી વિવિધ ચીજવસ્તુઓની ખરીદી પણ કરી શકે છે. આ મેળામાં વિવિધ સ્વસહાય જૂથ સાથે સંકળાયેલ બહેનોએ મેળાના શુભારંભથી આજ દિન સુધીમાં કુલ રૂપિયા 21 લાખથી વધુની ચીજવસ્તુઓનું વેચાણ કર્યું છે. અમરેલીના નગરપાલિકા દ્વારા પ્રાદેશિક સરસ મેળાને બહોળો લોક પ્રતિસાદ મળી રહ્યો છે. વિવિધ સ્વસહાય જૂથની બહેનો પગભર થઈ આર્થિક રીતે ઉન્નતિ તરફ આગળ ધપી રહી છે. પત્રકાર પરિષદના માધ્યમથી જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યાએ જિલ્લાના નાગરિકોને પ્રાદેશિક સરસ મેળામાં મુલાકાત લેવા અને વિવિધ હસ્તકલાની ચીજવસ્તુઓનું પ્રદર્શન નિહાળવા અનુરોધ કરવામાં આવ્યો હતો.
ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપનીની અને મહિલાઓના સશક્તિકરણ માટે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન NRLM યોજના હેઠળ કાર્યરત મહિલા સ્વસહાય જૂથો, સખી મંડળો અને કૌશલ્ય તાલીમ દ્વારા આજીવિકાલક્ષી પ્રવૃત્તિઓ સાથે જોડાણ કરવામાં આવે છે. ઉત્પાદકીય પ્રવૃત્તિઓ માટે સંકળાયેલા સ્વસહાય જૂથોને આજીવિકા ને લગતી પ્રવૃત્તિઓ કરવા માટે revolving fund, startup fund, CLF fund વગેરે પ્રકારના ફંડ amreli જિલ્લામાં ડીઆરડીએના NRLM શાખા દ્વારા આપવામાં આવેલ છે. રાજ્ય કક્ષાએ એક સરસ પ્લેટફોર્મ ઉપર આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતા સ્વસહાય જૂથોનું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં આવતું હોય છે અને સમગ્ર વર્ષ દરમિયાન જુદા જુદા જિલ્લાઓમાં આ સરસ મેળાઓ સમગ્ર રાજ્યના સ્વસહાય જૂથોએ બનાવેલી વસ્તુઓના વેચાણ માટે આયોજન કરવામાં આવતું હોય છે. એના ભાગરૂપે સૌ પ્રથમવાર amreli જિલ્લામાં આ સરસ મેળાનું આપણે ત્યાં આયોજન કરવામાં આવેલું છે, જેનું 19મી સપ્ટેમ્બરના રોજ આપણા માનનીય સાંસદ અને નાયબ મુખ્ય દંડકશ્રી દ્વારા ઓપનિંગ કરવામાં આવેલું હતું. 20મી સપ્ટેમ્બરના રોજ માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ આ સરસ મેળાની મુલાકાત લીધેલી હતી. આ સરસ મેળામાં કુલ 53 જેટલા જુદી જુદી વસ્તુઓનું વેચાણ માટેના સ્ટોલ આવેલા છે અને એ ઉપરાંત 5 જેટલા ફૂડ કોર્ટને લગતા પણ સ્ટોલો આવેલા છે. આપણે સ્ટોલની બાબતમાં માહિતી મેળવીએ તો હેન્ડીક્રાફ્ટને લગતા 10 સ્ટોલ, હેન્ડલૂમની વસ્તુઓને લગતા 8 સ્ટોલ, પૂજા સામગ્રીને લગતા 6 સ્ટોલ, પ્રાકૃતિક ઓર્ગેનિક આઇટમને લગતા 5 સ્ટોલ, માટીકામ, આયુર્વેદિક દવાઓ, હેલ્થ અને હાઇજીન અને ઇમિટેશનની વસ્તુઓના સ્ટોલ માં વિવિધ સખી મંડળના બહેનોએ બનાવેલી વસ્તુઓનું વેચાણ રોજ સવારે 9:30થી રાત્રિના 10 કલાક સુધી અહીંયા કરવામાં આવે છે. આ મેળો જે છે એ 28મી સપ્ટેમ્બર સુધી ચાલુ રહેવાનો છે. આ મેળામાં આવતીકાલે સાંજે 9 કલાકથી એક સાંસ્કૃતિક પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવેલું છે અને અત્યાર સુધીમાં 4 દિવસ દરમિયાન આ મેળાના બહેનો દ્વારા 21 લાખ રૂપિયાથી વધારે વસ્તુઓનું વેચાણ પણ કરવામાં આવેલ છે. તો મારી અમરેલીની શહેરની અને જિલ્લાની સમગ્ર પબ્લિકને મારી એક હૃદયપૂર્વકની વિનંતી છે કે આવનારા દિવાળીના તહેવારોને ધ્યાને લઈ અને એને લગતી ઘણી બધી વસ્તુઓનું વેચાણ અહીંયા થઈ રહ્યું છે, તો એકવાર આ સરસ મેળાની અવશ્ય મુલાકાત લઈ અને અમારી સખી મંડળની બહેનોને પ્રોત્સાહિત કરવા.